નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા ALL EDUCATION YouTube ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણો વિડીયોનો ટોપિક છે તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે, Doctor Baba Saheb Ambedkar Open University final માર્કશીટમાં કયા કયા માર્ક્સનો સમાવેશ થાય છે. It means કે તમારી જે ફાઇનલ માર્કશીટ છે એની અંદર કઈ કઈ વસ્તુનો સમાવેશ થાય છે, કયા કયા માર્ક્સ એમાં ઇન્ક્લુડેડ હોય છે, એ આજે આપણે જોવાના છીએ. મારી પાસે એક માર્કશીટ છે, ઓકે, એ આપણે જોઈ લીધું, તમને વધારે આઈડિયા આવી જશે. ઓકે, તો બધાનો આઈડિયા ડાઉટ જે છે એ ક્લિયર થઈ જશે કે માર્કશીટ જે છે આપણી કેવી દેખાય છે. ઓકે, તો ચાલો આપણે જઈએ ડાયરેક્ટ માર્કશીટ ઉપર, તો વધારે તમને આઈડિયા આવી જશે. જો મિત્રો, તમને અત્યારે એક માર્કશીટ તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહી હશે. ઓકે, આ એક ફ્રેન્ડની માર્કશીટ છે. Okay, Doctor Baba Saheb Ambedkar Open University. Okay, અહીંયા માર્કશીટ નંબરને બધું હાઈડ કરેલું છે. સ્ટેટમેન્ટ ઓફ માર્ક્સ, અહીંયા તમારો એનરોલમેન્ટ નંબર હોય છે, અહીંયા તમારું એડમિશન ટર્મ હોય છે, ટર્મ એન્ડ એક્ઝામ એ હોય છે. ઓકે, તમારું નેમ હોય છે, તમારો કોર્સ કયો છે, અહીંયા લખ્યું છે બેચલર ઓફ આર્ટ્સ, સબ્જેક્ટ તમારો કયો છે મેન એ લખેલો હોય છે, અહીંયા હિસ્ટ્રી છે, તમારું સ્ટડી સેન્ટર કયું છે, એક્ઝામિનેશન સેન્ટર કયું હતું અને તમારો મોડ ઓફ ડિલિવરી કેવું છે, આપણું ઓપન એન્ડ ડિસ્ટન્સ લર્નિંગ છે. ઓકે, એની અંદર તમે જોશો તો માર્કશીટની અંદર અહીંયા તમારા બધા સબ્જેક્ટ કોડ છપાયેલા છે. મીન્સ કે આ ફર્સ્ટ યરવાળા સબ્જેક્ટ કોડ છે, આ નીચેવાળા સેકન્ડ યરના છે અને નીચેના થર્ડ યરના સબ્જેક્ટ કોડ છે. એની અંદર તમે જોશો તો અહીંયા અસાઇનમેન્ટના માર્ક્સ છે અને અહીંયા ટર્મ એન્ડ એક્ઝામિનેશનના માર્ક્સ છે. આ 30માંથી છે અને આ 70માંથી છે. અને અહીંયા તમારા મેક્સિમમ માર્ક્સ કેટલા થાય છે, તો કે 70 પ્લસ 30 એટલે 100 થાય છે. અને એમાંથી તમે કેટલા મેળવેલા છે એ અહીંયા બતાવેલા છે. ઓકે, એના પ્રમાણે તમારો ગ્રેડ કયો બનશે એ અહીંયા લખેલો છે અને તમારો સ્ટેટસ કોર્સનું એ અહીંયા એસસી એટલે successfully completed. Okay, SC SC લખેલું છે, મીન્સ કે સક્સેસફુલી કમ્પ્લીટેડ આ રીતે માર્કશીટની અંદર બતાવેલું હોય છે. ઓકે, તમારા કેટલા ટોટલ ગુણ જે છે આટલામાંથી તમારા કેટલા થાય છે એ, તમારું રિઝલ્ટ શું છે, પાસ. ઓકે, તમારું ક્લાસ કયું છે અને તમારા પર્સન્ટેજ કેટલા આવેલા છે એ અહીંયા ડિટેલ બધી આપેલી હોય છે. ઓકે, તો મારા ખ્યાલથી આ વસ્તુ તમને સમજાઈ ગઈ હશે કે આપણી માર્કશીટ જે છે આ રીતે હોય છે. અસાઇનમેન્ટના માર્ક્સ પ્લસ તમારા ટર્મ એન્ડ એક્ઝામિનેશનના માર્ક્સ બંને મળીને કેટલા થાય છે, બરાબર. તો આપણે જે લાસ્ટ વિડીયોઝની અંદર, ઘણા વિડીયોઝની અંદર કહેતા હતા કે અસાઇનમેન્ટ જમા કરાવવા કમ્પલસરી છે, તો શેના માટે છે? કારણ કે એના માર્ક્સ તમારા માર્કશીટની અંદર રિફ્લેક્ટ થાય છે. ઓકે, તમારે એક્ઝામ પણ આપવી પડે છે, અસાઇનમેન્ટ પણ લખવા પડે છે, બંને કમ્પલસરી વસ્તુઓ છે. ઓકે, તો એ ખાસ નોંધ કરી લેજો, અસાઇનમેન્ટ તમારે જમા કરાવવું કમ્પલસરી છે, એક્ઝામ આપવી પણ કમ્પલસરી છે, તો જ તમારી ફાઇનલ માર્કશીટ તમને મળશે. ઓકે, આ જે માર્કશીટ છે બીએની ત્રણેય વર્ષની ક્લબ થઈને મળે છે. ઓકે, દર વર્ષે તમારે માર્કશીટ નથી મળતી, દર વર્ષે ખાલી ઓનલાઈન રિઝલ્ટ આવે છે. ઓકે, એના બેઝ પર જ્યારે તમારું આખું ડિગ્રી કમ્પ્લીટ થઈ જાય એના પછી તમને એક ફાઇનલ માર્કશીટ મળે છે, જેની અંદર ત્રણેય વર્ષનો આખો ડેટા હોય છે. જેમ કે આ તમારા પહેલાં 7 સબ્જેક્ટ ફર્સ્ટ યરના, પછીના 7 સબ્જેક્ટ સેકન્ડ યરના, પછીના 7 સબ્જેક્ટ તમારા થર્ડ યરના છે. ઓકે, ચલો, thank you મિત્રો, મારા ખ્યાલથી આ વસ્તુ તમને અહીંયા સમજાઈ ગઈ હશે. ચાલો.